ભાઈ, કેવી મોજ? તો મિત્રો, જુઓ જો અમારા એવી ખુશી છે, લાઈવ છે, જોરદાર છે, મોજ છે ભાઈ. બધા ચા નાસ્તો પર બેઠા છે, પણ પેલું નહીં બતાવતા, દારૂ બારૂ નહીં બતાવતા. ગોપી બારિયા ચેનલ ઉપર સબસ્ક્રાઈબ કરી નાખજો, કોમેન્ટ કરજો, બધું બોલ દો. ચાલો, thank you, thank you, thank you. તો મિત્રો, જુઓ છો તમે, બધા આપણા ગામના દરેક ચા નાસ્તો કરે છે. કેવો ભાઈ, જોરદાર મજા આવી ને? મજા કાકો, મજા આવી? મજા આવી ને? બસ બસ, ચવણ ચવાય ને? હા હા હા, ચાવી નાખો હારા કઈક. હા, કેવું કેવું રહ્યું? પણ બધા કરતે સારું ને? બસ. પરબત કાકો, કેવું રહ્યું? સારું રહ્યું ને? કાકો, મજા ને? હા, બસ બસ. હું કેવા માંગો, આપણે કંઈક કંઈક નવું કરવું પડશે ને? બસ.
નહીં હાલો બાજુ રહ્યો.